નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારમાં આજે સવારે દસ વાગે અને પિસ્તાલીસ મિનિટ આજુબાજુ એક ભેદી ધડાકાઓ થયા અને લોકોને સંભળાયા તેવા સમાચાર મળી રહ્યા છે. જોકે આ ભેદી ધડાકાથી લોકોમાં તરે તરેની વિવિધ ચર્ચાઓ અને વાતો થઈ રહી છે. આ ભેદી ધડાકો ક્યાં થયો, કેવી રીતે થયો, શેના કારણે થયો તે બાબતે કોઈ માહિતી મળી નથી, તેમજ તંત્ર પાસેથી આની કોઈ માહિતી અમોને જાણવા મળેલ નથી. પરંતુ વધુ વિગત એ બાબતની છે કે આ ભેદી ધડાકાની ચર્ચાઓ પૂરી થાય તે પહેલાં એક બીજી ચર્ચા પણ આવી અને તે છે ટીંબી અને ખાંભા નજીક આવેલું મોલી ગામ, જ્યાં એક વિમાન પડ્યું એવા સમાચાર, વિમાન તૂટ્યું તેવા સમાચારો સમગ્ર અમરેલી જિલ્લામાં વહેતા થયા અને આ સમાચાર વહેતા થયા અને આ સમાચારો વાયુ વેગે તંત્રને મળ્યા ત્યારે તંત્ર તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ આ બાબતે કામે લાગ્યું અને આ બાબતની તપાસ પણ શરૂ કરી. આ તપાસ શરૂ થાય તે પહેલાં ફરીથી આ બાબતનો એક વિમાન ખેતરમાં પડ્યું હોય તેવો એક ફોટો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફોટો, ભેદી ધડાકો, વિમાન સ્ક્રેપ થયું, આ બધી બાબતોએ અમરેલી જિલ્લાને તેમજ સોમનાથ તેમજ વિવિધ તંત્ર દ્વારા દોડધામ મચી જવામાં આવી અને અંતે દૂધનું દૂધ અને પાણીનું પાણી કહેવાય છે તે કહેવત મુજબ આ ફક્ત ને ફક્ત અફવા હોવાનું તંત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, અમે આપને જે વાયરલ ફોટો છે તે પણ અમે અમારા ડિસ્પ્લે ઉપર આપને બતાવીએ છીએ. આ ફોટો વાયરલ થયો છે. તો મિત્રો, કાનાબાર ન્યૂઝ પરિવાર ચેનલ આપને એક નમ્ર અપીલ કરે છે કે કોઈ પણ સમાચારો જાણ્યા જોયા વગર ખોટી રીતે વાયરલ ન કરવા. ખોટા સમાચારો વાયરલ કરવા તે ગુનો બને છે. માટે આપ સર્વોને વિનંતી કરવામાં આવે છે કે હવે પછીના કોઈ પણ આવા સમાચારો આવે તો આપ તપાસ કરી અને ત્યારબાદ જ જાણ કરશો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.